મિત્રો, પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલા ચવેલી ગામમાં માતા રતનબાની સિકોતર પૂજાય છે. તો મિત્રો, આજે આપણે એ માતા સિકોતરમાના ઇતિહાસ વિશે વાત કરીશું કે માં સિકોતરે કેવા પરચા પૂર્યા હશે અને કેવા પરચા પૂરીને ત્યાં બેસણા કર્યા હશે. તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, આજથી ઘણા બધા વર્ષો પહેલાની આ વાત છે અને ત્યારે પાટણ પરગણામાં ચંદ્રુમણા ગામમાં વીરાવસાની સિકોતર વિશે તો તમે બધાએ સાંભળ્યું જ હશે. અને આ વીરાવસાનું નામ તો મારી સિકોતરે અમર કરી દીધું, પણ આ એ જ સમયની આ વાત છે. અને વીરાવસાને તો માં સિકોતર વેણે વાતો કરતા અને એમની એક બહેન હતી અને એમનું નામ હતું રતનબા. અને આ રતનબા અને વીરાવસા આ ત્રણેય માતાજી સિકોતરના ધૂપ દીવા કરી અને માતાજીની ખૂબ ભક્તિ કરતા. અને નાનપણથી રતનબાનું સગપણ ચાણસ્મા તાલુકાના ચવેલી ગામના હોબળ શાખના સુંદર નામના રબારી સાથે નક્કી કરેલું. અને જ્યારે આ રતનબાની પરણવાની ઉંમર થઈ ત્યારે તેમના લગ્ન લેવાના અને ચવેલી ગામથી હવે ચંદ્રુમાણામાં આ રતનબાની જાન આવે છે. અને પછી તો ત્યાં જાન રોકાય છે અને વિધિ વિધાન સાથે લગ્ન થાય છે. અને પછી જ્યારે રતનબાની વિદાયની વેળા આવી ત્યારે તેઓ ચાલતા ચાલતા માં સિકોતરમાના ધૂળના ધડીમલે આવે છે અને ત્યાં આવી અને માતા સિકોતરની તેઓ ખૂબ સેવા કરતા. એમને તો માં સિકોતરની એવી તો લગ્ની લાગેલી કે માં સિકોતર સિવાય એમને બીજું કાંઈ દેખાતું જ નહીં. તેથી તેઓ માં સિકોતરના મંદિરે આવી અને આંસુડા પાડતા કહે છે કે હે મારી સિકોતર, કે માડી તું મારી ભેળી રહેજે અને જેમ તું તકલીની હારે રહેતી હતી ને એમ તું મારી સાથે રહેજે, જેમ મારા વીરા વસાની સાથે રહેતી હતી એમ માડી તું મારી પણ સાથે રહેજે. આજે પારકા ગામના સીમાડે જઉં છું પણ મારી સિકોતર તું મારી સાથે રહેજે ને હાજરા હજુર રહેજે. અને આમ કહીને ચંદ્રુમાણાથી જ્યારે રતનબાની જાન નીકળીને ત્યારે માતા સિકોતર પણ એમની સાથે સાથે ચાલવા લાગ્યા અને માં સિકોતર પણ હવે ચંદ્રુમાણાથી ચવેલી પહોંચી ગયા છે. અને આમ કરતા કરતા થોડોક સમય વીત્યો અને એક રાત્રે માં સિકોતર આવી અને આ રતનબાને અડધી રાત્રે જગાડીને કહે છે કે હે રતન, સાંભળ, હું વીરાવસાની સિકોતર ચંદ્રુમાણાથી તારી હારે આવીશું અને તું તારા રબારીઓને કહેજે કે અહીંયા મને ચંદ્રુમાણાની સિકોતરના બેસણા કરે અને જગમાં જો રતનની સિકોતર તરીકે ડંકો ના વગાડું તો તો મને ચંદ્રુમણાની સિકોતરને ઓળખે કોણ? અને ત્યારે રતનબા કહે છે કે ના માડી ના, હું તો એમને ના કહી શકું. અને આ હોબળ શાખના જે અમારા રબારીઓ છે ને તેઓ દેવ ધર્મમાં ઓછું માને છે, તેઓ માડી તારા બેસણા નહીં કરે અને હું આમ નહીં કહી શકું. ત્યારે માં સિકોતર કહે છે કે કાંઈ વાંધો નહીં, તો હું સિકોતર પરચા પૂરીને બેસું તો માનજે કે રતન તારી સિકોતર બોલી હતી. આમ કહીને રતનબાને માં સિકોતર આટલું કહે છે અને પછી માં સિકોતર હવે પરચા પૂરવાનું શરૂ કરે છે. અને આજે રાત્રે વાડામાં જે ગાયો અને સાંઢો બાંધેલી હતી અને બાજુમાં જ એમના વાછરડા અને બોતડાઓ પણ ત્યાં બાજુમાં બાંધેલા હતા. ત્યારે મારી સિકોતર આ રબારીઓના વાડામાં પહોંચી ગઈ અને વાછરડા અને બોતડા અડધી રાત્રે છોડી મૂક્યા અને એમને ગાયો અને આ સાંડો સાથે તેમને ધવરાવી દીધા. અને પછી તો જ્યારે સવાર પડી ત્યારે રબારીઓ આવી અને જ્યારે ગાયોને ને સાંડોને દોવા લાગ્યા તો દૂધ આવ્યું જ નહીં. પણ તેઓ વાતને સમજી ના શક્યા અને એમને કઈ વાતમાં ખબર પડી જ નહીં. તેથી બીજા દિવસે મારી સિકોતરે ફરી પરચા પૂર્યા અને જ્યારે તેઓ દોહવા માટે બેઠા ત્યાં તો દૂધની જગ્યાએ ત્યાં લોહી નીકળવા લાગ્યું. અને ત્યારે આ હોબળ શાખના રબારીઓ સમજી ગયા કે નક્કી કોઈક દેવીની આંટી પડી છે, આમાં કોઈ દેવદુખ લાગે છે. અને પછી તો તેમણે ત્યાં ભુવા બોલાવ્યા અને ભુવા આવી અને બેઠા છે અને ડાક ડમર વાગી રહ્યા છે. ત્યારે સુંદરભાઈનો દીકરો છે ને નામ છે એનું ભાવો, એના કોઠે મારી સિકોતર ધૂણવા ઉતરીને હાકોટો કરીને બોલી કે સાંભળો રબારીઓ, હું એક વીરાવસાની સિકોતર ચંદ્રુમાણાથી આ દીકરી રતનની સાથે ચવેલી આવી છું અને મારે તમારા કુટુંબમાં પૂજાવવું છે. મને અહીંયા બેસાડો તો હું તમારું નામ ઇતિહાસમાં અમર કરી નાખીશ. અને જ્યારે માં સિકોતરે આટલું કહ્યું ત્યાં તો ગામ લોકો અને પંચના ભુવા કહેવા લાગ્યા કે માડી, તું જો સાચે જ ચંદ્રુમાણાની સિકોતર અહીંયા ચવેલી આવી હોય ને તો એનું કાંઈક અમને પ્રમાણ આપ, અને તું પ્રમાણ આપે તો અમે તારા બેસણા જરૂર કરીશું. અને ત્યારે માં સિકોતર કહે છે કે તો સાંભળો રબારીઓ, આજે હું એક ચંદ્રુમાણાની સિકોતર તમને ધીજ આપું છું કે નજીકના વર્ષોમાં અહીંયા તમારા પંથકમાં એક ભયાનક દુકાળ પડશે, ગામડે ગામડા ખાલી થઈ જશે ને તમારે પણ અહીંયાથી જવું પડશે. અને એ સમયે તમે અહીંયાથી જ્યારે ગામ મૂકીને નીકળશો ને ત્યારે તમે મહીસાગરની નજીક બારેજડી ગામમાં પહોંચશો અને ત્યાં પોતાના માલઢોરને લઈ અને રહેવા લાગશો. અને જ્યારે વરસાદ પડે ને દુકાળ ઉતરી જશે અને જ્યારે તમે પાછા આવતા હશો ને ત્યારે વળતી વેળાએ ભાલ પંથકમાં જ્યારે તમે આવશો ને ત્યારે વધારે નહીં અને ઓછોય નહીં એવા 3 રૂપિયાનો તમારા ઉપર કોઈક ગમે તે કારણસર તમને ભાલ પંથકમાં દંડ થશે અને એ 3 રૂપિયા ભરશો ને પછી તમે ત્યાંથી આગળ નીકળશો. અને જો આવું બને અને પછી જો તમારું એક કુટુંબ ત્યાં જ મહીસાગરની પાળે થોડાક દિવસો પૂરતું રહી જાય અને જ્યારે તે વધેલું કુટુંબ પાછું જ્યારે અહીંયા આવે અને ત્યારે જો મહીસાગરી મેલડીને સાથે લઈને આવે ને તો મને સિકોતરને બેસાડજો ને તો માનજો કે હું સિકોતર બોલી હતી એમાં કોઈ બીજો ફેર નથી. અને આમ આવી માતા સિકોતરે ધીજ આપી. અને પછી આમ કરતા કરતા થોડોક સમય વીત્યો અને સાચે જ ત્યાં દુકાળ પડે છે અને દુકાળ પડતાની સાથે ગામડે ગામડાઓ ખાલી થવા લાગ્યા. અને પછી તો આ માણસો ત્યાંથી મહીસાગર બાજુ નીકળી જાય છે અને મહીસાગરની જોડે બારેજડી ગામ છે ત્યાં તેઓ રોકાય છે અને પછી ત્યાં પોતાના માલઢોર અને ત્યાં ગાયો ભેંસો અને પોતાની સાંઢોને ત્યાં રાખવા લાગ્યા. અને જ્યારે અષાઢ મહિનાનો જ્યારે મુશળધાર વરસાદ પડ્યો અને જ્યારે લીલી હરિયાળી છવાઈ ગઈ ત્યારે એમને ખબર પડે છે કે એમના પંથકમાં હવે દુકાળ ઉતરી ગયો છે અને હવે તેઓ ત્યાં જઈ શકે છે. અને ત્યારે તેઓ હવે ત્યાંથી પાછા ફર્યા ત્યારે ચાલતા ચાલતા જ્યારે ભાલ પંથકમાં આવે છે ત્યાં એમને કોઈ કારણસર એમને ત્યાં દંડ થાય છે અને દંડ સ્વરૂપ એમને 3 રૂપિયા ભરવાનો દંડ થાય છે. અને પછી જ્યારે તેઓ 3 રૂપિયા ભરી અને પછી જ્યારે ત્યાંથી આગળ નીકળ્યા અને ત્યારે એમનું એક અડધું કુટુંબ ત્યાં એમના માલઢોર સાથે ત્યાં જ મહીસાગર નદીને કાંઠે રહી ગયું હતું, કારણ કે એમના માલઢોરને કોઈક રોગચાળો ફાટી નીકળ્યો હતો, એટલા માટે અડધું કુટુંબ ત્યાં રોકાણું હતું. અને મહીસાગરની મેલડીની પાસે જઈને માનતા રાખી હતી કે હે માડી મહીસાગરી મેલડી, અમારા માલઢોર જો સાજા થઈ જાય ને તો અમે તારી 5 રૂપિયાની માનતા કરીશું. અને આવી માનતા રાખતાની સાથેમાં મેલડીએ એ કુટુંબ જ્યાં રોકાણું હતું તેમના માલઢોરનો રોગચાળો મટાડી દીધો અને પછી તેઓ ત્યાંથી નીકળી ગયા. પણ મારી મહીસાગરી મેલડીની માનતા તેઓ બાકી રાખી દે છે અને ભૂલી જાય છે અને તેઓ પોતાના ગામ ચવેલી આવી જાય છે. અને પછીમાં મેલડી એમની જે માનતા રહી ગઈ હતી એ માનતાની ઉઘરાણી કરવા માટે તે ચવેલી ગામમાં આવે છે. અને ત્યારે આ બધી માતા સિકોતરની લીલા હોય છે. અને પછી ગામ લોકો સમજી ગયા અને કહે છે કે માં મેલડી, અમે તારી માનતા નથી કરી, એના બદલામાં તને પણ અમે અહીંયા જ બેસાડીશું. અને પછી ચવેલી ગામમાં ત્યાં માતાજી સિકોતરની સાથે સાથે માં મેલડીના પણ ચૌદસ અને પૂનમે માં સિકોતર અને મેલડીમાની ત્યાં સ્થાપના કરી અને ભાવા રબારીને માતાજીના ભુવા બનાવ્યા. અને આજની તારીખમાં પણ રતનબાની સિકોતર કે જે ચવેલી ગામમાં હાજરા હાજર બેઠી છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે અને ધારીએ એવા કામ પાર પાડે છે. મિત્રો, આવા જ ઇતિહાસ રોજ રાત્રે સાંભળવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.